નમસ્કાર દોસ્તો, Raju Baraiya ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. સમગ્ર બોટાદ જિલ્લાના આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસ ખાતે પોતાના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે આવ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા, રાણપુર, બરવાળા અને બોટાદ તાલુકાના તમામ મોટી સંખ્યામાં જે આશા વર્કર બહેનો છે તેઓના વર્ષોથી જે તેઓના અનેક પ્રકારના પ્રશ્નો છે, જેવા કે પચીસથી પચાસ ટકા પગાર વધારાની વાત હોય, તો તેઓને જે ઓનલાઈનની કામગીરી આપવામાં આવે છે તેની અંદર સતત ને સતત તેમના ઉપલા અધિકારી કે કર્મચારી દ્વારા સતત પ્રેશર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ચૂંટણીઓની અંદર પણ તેઓને કોઈ કર્મચારી કે અધિકારીઓ દ્વારા ચૂંટણીની કામગીરી તો કરાવે છે, પરંતુ કાંઈક ને કાંઈક પાણીની પણ પૂછા ન કરતા હોવાના આશા વર્કર બહેનોએ આક્ષેપો કર્યા છે અને મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસ કચેરીએ પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા. અમારી માંગે પૂરી કરો, અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવો એવી માંગ સાથે બોટાદ કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે જો બે દિવસની અંદર જ તે આ તમામ જે પ્રશ્નોનું નિરાકરણ તંત્ર દ્વારા લાવવામાં નહીં આવે, પોતાની માંગ પૂરી કરવામાં નહીં આવે, તો આવતા દિવસોની અંદર પોતાના કામથી તમામ આશા વર્કર બહેનો અળગા રહી અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ છે વાઘેલા નૈનાબેન.
નૈનાબેન, મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો જે છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યો છે, ખરેખર તમારી માંગ શું છે?
અમારી માંગ ઘણી બધી છે કે કારણ કે ફિક્સ પગાર કરો, અમને પચાસ ટકાનો વધારો, પચીસ ટકાનો વધારો જે નવ મહિનાથી નથી મળ્યો એ નાખો. જો એ જુલાઈમાં મહિના પૂરા થતો જો નહીં મળે તો અમે પૂરેપૂરું આંદોલન કરવા તૈયાર છે બધા બહેનો અને હડતાલ કરીશું. અને ગમે ગમે પીએસસી સાહેબો ગમે આંકડા માગશે તો અમે દેશું નહીં.
આમ આંદોલન કેવા પ્રકારનું રહેશે તમારું?
કામગીરી બંધ, કામગીરી બંધ કરવામાં આવશે.
તમારી માંગ કેટલા સમયથી છે?
માંગ તો અમારે ઘણા સમયથી છે, દસ વર્ષ.
બેન, તમારો તમારું નામ?
મારો મારું નામ ગોંડલિયા જનકબેન છે. હું આશા ફેસિલિટર તરીકે કામ કરું છું.
આજે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો કલેક્ટર ઓફિસે આવ્યો છો, શું પ્રશ્ન શું છે?
એમાં એવું છે, અમારો પ્રશ્ન જૂનો છે, પડતર પ્રશ્નનો અમારો કાંઈ ઉકેલ આવતો નથી.
કયા કયા પ્રશ્નો કયા કયા છે?
અમારા પ્રશ્નો અનેક છે.
કયા કયા પણ?
જે આપણે અત્યારે ચોમાસાની ઋતુનું સર્વે કરતા હોય, જે અમારું મુખ્ય કામ તો છે માતા મરણ, બાળ મરણ અને રોગ નિયંત્રણ, ત્રણ કામ. એમાં ત્રણેયમાં બધું કામ આવી જાય છે. તો એ બધું સર્વે તો આશાબેન જ કરે છે ને, અને એ લોકો નાના કર્મચારી છે, એને સ્વયંસેવક ગણે છે, પણ સ્વયંસેવક જેવું નહીં. અત્યારે કાયમી કીને દરરોજ કામ કરવાનું હોય છે, તો એ બીજું કામ એ પડખે કાંઈ કરી શકતા નથી, અને એ લોકોની રોજીરોટી કેવી રીતે ચાલે એમ. અને અમારી મુખ્ય માંગ એ છે કે અમને કાયમી કરો પહેલાં તો, અને અમને સમાન કામ સમાન વેતન આપો, અમારો ટાઈમ ફિક્સ કરો, આશા ફેસિલિટર બહેનોને તો દરરોજ બહારગામ વિઝિટ કરવા જવાનું હોય છે, એનું ટીએડીએ કાંઈ ચૂકવાતું નથી, ટાઈમસર પગાર થતો નથી.
શું માંગ માંગ શું તમારી?
તમે હાલ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, માનો કે કોઈ નિર્ણય નહીં લેવાય તો આગામી તમારા કેવા કાર્યક્રમ?
આપ્યું છે તો આગામી સમયમાં આ જુલાઈ સુધીમાં અમારું કંઈ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અગિયાર મહિનાથી તો પચાસ ટકાનો વધારો નથી મળ્યો. આ પચીસો નો વધારો આપ્યો તો એ પણ મળ્યો નથી અને પગારે ટાઈમે થતો નથી.
સેન્ટર લીમડા ચોક અને અર્બન ત્રણમાંથી છું આશા વર્કર. અમારી માંગી છે કે અમારે પચીસ ટકાનો વધારો અને પચાસ ટકાનો વધારો બારથી અગિયાર મહિનાથી બંધ છે અને ઓનલાઈન કામગીરી અમારી આગળ કરાવે છે. આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ માટે એટલું અમને પ્રેશર આપે છે કે સખત અમારે એની પાછળ દોડ્યા જ કરવું પડે છે, બરાબર. અને બીજું કે ચૂંટણીની કામગીરીમાં અમને કોઈ પાણીનું પૂછતું નથી, બરાબર. આશા વર્કરને આખો આખો સવારથી સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી અમને બેસાડી રાખે છે, જ્યાં સુધી બધું ચૂંટણીની કામગીરી પતે નહીં ત્યાં સુધી આશાને જવાનું નહીં. બીજું કે ડેન્ગ્યુની કામગીરી છે, મેલેરિયાની કામગીરી છે, બધું આશા આગળ કરાવે તો ઓનલાઈન કામગીરી બંધ કરાવો ને. અમારી પાસે અમે હાલો આશા એટલું બધું પહેલાં અમને સાત ભણેલા આઠ ભણેલા આશા વર્કરોને લેતા હતા, અત્યારે એમ કહે છે કે તમે ઓનલાઈન કામગીરી નહીં કરો ને તો તમને કાઢી નાખવામાં આવશે. તો આશા વર્કર ગામડાની છે, એટલી બધી કોઈ ભણેલી કે એટલી સક્ષમ નથી, ત્યારે તો સરકારે અમને રાખ્યા હતા કે ભાઈ આશાને તાલીમ ઉપરથી અમને રાખ્યા છે, તો અત્યારે એમ કે તમારે ઓનલાઈન કામગીરી કરવી જ પડશે. તો હું સરકારશ્રીને એટલી એક નમ્ર વિનંતી કરું છું કે આશાનું શોષણ ન કરો, ઓનલાઈન કામગીરી બંધ કરાવો તો તમારો ખૂબ ખૂબ આભાર છે. કારણ કે આશા એટલું ઓનલાઈન ભણેલી હોત તો પછી આશા વર્કરમાં શું લેવા હોત.
બેન, તમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબે શું કીધું?
અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબે કીધું છે કે આ માંગ તમારી સુધી અમે ઉપર સુધી પહોંચાડશું, પછી જો
માનો કે તમારો કોઈ નિર્ણય અથવા તો કાર્યવાહી નહીં થાય તો?
હા તો અમે ઉગ્ર હડતાલ ઉપર ઉતરશું, ઉગ્ર આંદોલન કરશું. જ્યાં સુધી અમારી માંગે પૂરી કરવા નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ કરશું.
ઓકે.